નમસ્કાર, જય માતાજી મિત્રો. ઘણા સમય બાદ આપણે એક નવી સાહિત્ય સ્ટોરી લઈને આવી ગયા છીએ, જે એક લાખા વણઝારા અને એક કૂતરા સાથે સંકળાયેલી છે. તે વિશે આજે આપણે વાત કરવાના છીએ. અને જો તમે અમારી આ સાહિત્ય સ્ટોરી ચેનલમાં નવા હોય તો અમારી આ સાહિત્ય સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા આવા અવનવા ઓડિયો કે વિડીયો તમે સાંભળી શકો અને બીજાને શેર પણ કરી શકો. ચાલો, હવે આજે વાત કરીએ આપણે લાખા વણઝારા અને એક કૂતરા વિશે. જૂના જમાનામાં વેપારનો સામાન લાવવા લઈ જવાનું કામ પેલા વણઝારા જ કરતા હતા. એમાં એક વણઝારો હતો, તે પોતાના ઊંટ ઉપર ગામડાનો માલ સામાન શહેરમાં લઈ જતો અને ત્યાંથી ખાંડ, ગોળ, મસાલા એમ અનેક વસ્તુઓ ઊંટ માથે ભરીને ગામડામાં લઈ આવતો. તેમાં તે લાખો રૂપિયાનો વેપાર કરતો હતો, એટલે લોકો તેને lakho vanjaro પણ કહેતા હતા. લાખા પાસે એક સુંદર કૂતરો પણ હતો. કૂતરો બહુ જ વફાદાર હતો. રાત્રે એ કૂતરાના પડાવની એ ચોકી કરતો. જો ચોર લૂંટારા પડાવ ઉપર આવતા દેખાય તો કૂતરો ભસીને તેમને દૂર ભગાડી દેતો અથવા વણઝારો પોતાના કૂતરાની ભસવાના અવાજથી તે જાગી જતો અને તે ખુશ થતો હતો. એકવાર વણઝારાને વેપારમાં ભારે ખોટ આવી. તેને રૂપિયાની ખૂબ જરૂર પડી, પૈસાની ખૂબ જરૂર પડી. તે રાધનપુરના એક શેઠની પાસે ગયો. તેણે શેઠને પોતાની બધી જ વાત કહી. શેઠે કહ્યું, રૂપિયા તો હું આપીશ, પરંતુ તેના બદલામાં તું શું ગીરવે મૂકીશ કે તું કઈ વસ્તુ મારે ત્યાં અડાણી મૂકીશ? ત્યારે લાખો બોલ્યો, શેઠજી, મારી પાસે ફૂટી કોડી પણ નથી. મેં વેપારમાં સર્વસ્વ ખોઈ દીધું છે. મારા વચન ઉપર વિશ્વાસ રાખો.
અને મને રૂપિયા આપો. હું આપની પૂરેપૂરી રકમ વ્યાજ સહિત એક વર્ષમાં જ ચૂકવી દઈશ. શેઠ બોલ્યા, કાંઈ વાંધો નહીં, તારી પાસે ગીરવે મૂકવાનું તો કાંઈ નથી, પણ આ એક કૂતરો તો છે ને, તે કૂતરો તું મને જામીન તરીકે આપી દે. જ્યારે તું બધા રૂપિયા પાછા આપી દઈશ ત્યારે હું તને આ તમારો કૂતરો તમને પાછો આપી દઈશ. વણઝારાને તો પોતાનો કૂતરો આપતા ખૂબ જ દુઃખ થતું હતું, પરંતુ કોઈ ઉપાય નહોતો. રૂપિયા લેવા એ જરૂરી હતા. આખરે શેઠને કૂતરો આપ્યો અને જે રૂપિયા જોઈતા હતા તે શેઠ પાસે લઈ lakho vanjaro ચાલતો થયો. થોડાક દિવસો વીત્યા, થોડોક સમય વીત્યો. એકવાર શેઠને ત્યાં ચોરી થઈ. ત્યારે કૂતરાએ એ ચોરોનો પીછો કર્યો. એ ચોરો પાછળ ધીમે ધીમે જવા લાગ્યો. જે ચોર ચોરી કરીને આવ્યા હતા તે દૂર જંગલમાં જઈ ચોરીનો બધો જ માલ સામાન જમીનમાં દાટી દીધો અને ત્યાંથી તે ચાલી નીકળ્યા. ત્યારે આ કૂતરો ત્યાં ઊભો ઊભો સંતાઈને બધું જોઈ રહ્યો હતો અને એ જોઈને કૂતરો પણ શેઠને ત્યાં પાછો આવે છે અને રાત્રે ભસી ભસીને શેઠને બતાવવા લાગ્યો કે લૂંટારો આપની દુકાન તોડીને માલ ઉપાડી ગયા છે. તે શેઠ તો ચિંતામાં પડી ગયા. કૂતરો પણ હોશિયાર હતો. શેઠનું ધોતિયું પકડીને આગળ ખેંચવા લાગ્યો. શેઠ કૂતરાની પાછળ પાછળ ધીમે પગલે ચાલવા લાગ્યો. જ્યાં ચોરોએ માલ સામાન સંતાડ્યો હતો ત્યાં જઈને કૂતરો પોતાના પગથી માટી ખોદવા લાગે છે.
થોડુંક ખોદતાં જ સામાન બહાર દેખાવા લાગ્યો છે. શેઠને તો આનંદનો પાર નહોતો રહ્યો. તે કૂતરાની વફાદારી ઉપર ખૂબ ખુશ થઈ ગયો. તે કૂતરાને પ્રેમથી ગળે હાથ ફેરવી કૂતરાને થાબડવા લાગ્યો. કૂતરાની વફાદારીથી તે એકદમ મુગ્ધ થઈ ગયો, નવાઈ પામી ગયો. હવે માલ સામાન લઈ જે ચોરોએ લૂંટી લીધો હતો તે લઈ પોતાના ઘરે આવે છે. ઘેર જઈને એક ચિઠ્ઠી લખી અને કૂતરાના ગળાના પટ્ટામાં બાંધી દે છે અને પોતાની જવાબદારીમાંથી કૂતરાને મુક્ત કરીને કહે છે, કૂતરા ભાઈ, તમે તમારા માલિક લાખા વણઝારાની પાસે હવે જઈ શકો છો. તમે હવે મુક્ત છો. કૂતરો ખુશ થઈ ગયો અને પોતાના માલિકને મળવા માટે તે આમ તેમ પોતાના શેઠની શોધમાં નીકળી પડે છે. આ બાજુ lakho vanjaro પણ વેપારમાં ખૂબ જ રૂપિયા કમાયો. તે શેઠને તેની રકમ પાછી આપવા માટે એ રસ્તે જ તે આવી રહ્યો હતો. તેણે દૂરથી જ પોતાના કૂતરાને પોતાના તરફ આવતો જોયો. કૂતરો તો શેઠને ભાળી, લાખા વણઝારાને ભાળી આનંદમાં આવી ગયો, પણ lakho vanjaro કૂતરાને ભાળી નારાજ થઈ ગયો. તે વિચારવા લાગ્યો કે કૂતરાએ મારા વચનનો ભંગ કર્યો છે, તેણે તેને સજા મળવી જોઈએ. હું શેઠને મારું મોઢું કઈ રીતે બતાવીશ? તેણે સમજ્યા વિચાર્યા વિના જ જેવો કૂતરો પોતાની પાસે આવ્યો એવો જ કૂતરાના માથા ઉપર લાઠીનો પ્રહાર કરે છે અને કૂતરો બેહોશ થઈને નીચે પડી ગયો. લાખાએ જોયું કે પોતાના કૂતરાના ગળામાં અને ગળાના પટ્ટામાં એક ચિઠ્ઠી બાંધેલી છે.
lakho vanjaro તે ચિઠ્ઠી ખોલીને વાંચે છે. તેમાં લખ્યું હતું, લાખા, તારા કૂતરાએ મને વ્યાજ સહિત રૂપિયા પાછા અપાવી દીધા છે. આથી કૂતરાને હું આજથી મુક્ત કરું છું. તેણે મારા ઘેરથી ચોરાઈ ગયેલો માલ સામાન મને પાછો અપાવી દીધો છે. હું ખુશ થઈને, હું જાતે જ તેને રાજી થઈને તારી પાસે તારો કૂતરો હવે તમને સોંપું છું, તને મુક્ત કરું છું. લાખો તો આ ચિઠ્ઠી સાંભળી અને સ્તબ્ધ થઈ ગયો, નવાઈ પામી ગયો અને ચીસ પાડીને કહેવા લાગ્યો, હાય, આ મેં શું કરી નાખ્યું? મેં કૂતરાના શબને પોતાના ખોળામાં લઈ જોર જોરથી લાખો તો રડવા લાગે છે, પરંતુ નુકસાન થઈ ગયા પછી પસ્તાવાનો શો અર્થ? તેણે તે વફાદારી કૂતરાને ખૂબ જોઈ અને લાખા વણઝારે આ કૂતરાની સમાધિ રાધનપુરના તળાવની બાજુમાં આજે પણ કિનારે ઊભી છે અને તે કૂતરાની વફાદારીની કથા આ સંસારને પણ આજે સંભળાવી છે અને યાદ રાખવા જેવી પણ આ એક કહાની છે. તમે પણ કોઈ દી વગર વિચારી પગલું ભરવું નહીં. વિચારીને જે કરો તે શાંતિથી કરવું. વગર વિચારો કરે તે પાછળથી પછતાય એવું થાય. જય માતાજી, જય હિન્દ.